ભરૂચ જિલ્લાના તાલુકા મથક જંબુસર એપીએમસીમાં ભાજપમાં જ બળવાની સ્થિતિનું નિર્માણ થયું છે. એપીએમસીમાં ચેરમેન પદ માટે 2.5 વર્ષની ટર્મ પૂરી થતાં શુક્રવારે ચૂંટણી યોજવામાં આવી હતી. એપીએમસીમાં સત્તાધારી ભાજપ તરફથી આગામી ચેરમેન તરીકે ભૂપેન્દ્રસિંહ રાઠોડના નામનું મેન્ડેટ આપવામાં આવ્યું હતું. પક્ષના સત્તાવાર ઉમેદવારની સામે વર્તમાન ચેરમેન અને પૂર્વ મંત્રી છત્રસિંહ મોરીના દીકરા વનરાજસિંહ મોરીએ ઉમેદવારી કરી સૌને ચોંકાવી દીધા હતા. ચૂંટણી અધિકારી અને જિલ્લા રજિસ્ટ્રાર પરેશ કર્ણકોટિયાની હાજરીમાં મતદાન કરાવવામાં આવતા ભૂપેન્દ્રસિંહ રાઠોડને 4, જ્યારે વનરાજસિંહ મોરીને 15 મત મળતા તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જંબુસર એપીએમસીમાં બનેલી ઘટનાથી તાજેતરમાં ઇફકોની ચૂંટણીમાં બનેલી ઘટના તાજી થઈ હતી. આ અંગે વનરાજસિંહ મોરીએ જણાવ્યું હતું કે અમે બધા ભાજપના જ છીએ. ભાજપના મેન્ડેટવાળા ઉમેદવારોની હાર જેવું કંઈ નથી. અમે બધા ભાજપમાં જ છીએ. બધા ડિરેક્ટરોએ મને મત આપી ફરી વખત ચેરમેન બનાવ્યો છે. અમારા એપીએમસીમાં ઇફકો જેવું થયું તેવું ન કહી શકાય.
ડિરેક્ટરોને બેલેટ ઇસ્યુ કરી ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન લેવામાં આવેલ હતું અને મતદાનને બાદ મતગણતરી કરતા મોરી વનરાજસિંહ છત્રસિંહને જીતેલ જાહેર કરેલ હતા. એ અન્વયે વનરાજસિંહ મોરીને સભાપતિ તરીકે મતગણતરી બાદ ચૂંટાયેલા જાહેર. વનરાજસિંહ મોરીને કુલ 15 મત મળેલ હતા 19 પૈકી.
આજરોજ એપીએમસીની ચૂંટણીમાં જે મને બધા ડિરેક્ટરોશ્રીઓ જે ફરીવાર મને 2.5 વર્ષ પછી ચાન્સ આપ્યો એ બદલ હું બધા ડિરેક્ટરોશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દરેક આગેવાનોનો, જંબુસર તાલુકાની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ડિરેક્ટરોની ઈચ્છા હતી એ મુજબ મેં કર્યું છે.